આજે વિવેકભાઈએ પોતાનો જન્મદિવસ કંઈક અલગ રીતે જ ઉજવ્યો છે. આ જુઓ, શાક વેચતા બેનથી લઈને સાવણી સાવણા બનાવતા બેન સુધી બધાને રાજી કરી દીધા છે આજે. આશુતોષ અન્ન ક્ષેત્રે તળાજા આજના દાતા વિવેક અરુણભાઈ જાની જન્મદિવસ નિમિત્તે અન્નદાન અને ગિફ્ટ અને બહેનોને સાડી. સાહેબ, બહેનોને સાડી આપી છે, બાળકોને એક અભ્યાસ કીટ આપી છે અને સાથે વોટર બેગ આપ્યું. સાહેબ, આપણે ભગવાન પાસેથી લેવું હોય ને તો નો લિમિટ, પણ દેવું હોય તો લિમિટ. પણ આ યજમાન એવું નથી કર્યું સાહેબ. વિવેકભાઈએ નો લિમિટ. બાપુ સારામાં સારું જમવાનું બનાવો, મિષ્ટાન ભોજન. આજે કાલાજામથી લઈને ખમણ, શાક, રોટલી, દાળ, ભાત વગેરે વગેરે કેટલી વસ્તુઓને સાથે આ જો પાછળ ઝૂંપડપટ્ટી છે. આ છોકરી કેવી રાજી થઈ ગઈ, ડિસ્કો કરવા મળી અને આ કાલાજામ ખાય છે. ત્યાં ને ત્યાં જ આ લોકો જમવા મળ્યા. તો સાહેબ, બાપુ સારામાં સારું બનાવો, અભ્યાસ કીટ આપી, વોટર બેગ આપ્યું અને મિષ્ટાન ભોજન આપ્યું. સાહેબ, જીવ દાનમાં નથી ચાલતો હો. આ મોટી મોટી લાઈનો જુઓ છો તમે, અમે તો માત્ર નાની અમથી વિડીયોમાં અત્યારે ઝલક જ દેખાડી છે. પીરસતા તો અમારે બે ત્રણ કલાક થઈ. If you wash your mind, if you wash your cloth, if you wash your body, then why not your money? સાહેબ, તમે તમારું મગજ ધોવો છો એટલે કે if you wash your mind એટલે કે કંઈક નાટકો જોવા જાઓ, ફિલ્મો જોવા જાઓ, ફરવા જવા જાઓ. If you wash your cloth, તમારા કપડાં પણ ધોવો છો. If you wash your body, સમયાંતરે તમારા શરીરને પણ રોજ આપણે સ્નાન કરીએ છીએ. તો તમારા મનીને કેમ નહીં, એટલે કે પૈસાને કેમ નહીં સાહેબ? તો પૈસાને વોશિંગ પાવડર નિરમાથી નથી ધોવાના, પણ પૈસાને ધોવા માટે આવા સત્કર્મ હોવા જોઈએ સાહેબ, સેવાના કામ હોવા જોઈએ. એક છે ને ભક્તિ અને એક દાન ઉપર છે ને સીધો કોઈને ભરોસો આવે જ નહીં, કેમ કે આ બેમાં ફળ તરત નથી મળતું. આ જુઓ, આ દીકરી કે આ બાપુ આ સાડી આપો, બધાને પાછી ચોઈસની સાડી આપી, એવું નહીં કે ગમે એ આપી દેવી. જે જે બહેનો જે જે કલર કહેતા ગયા, બાળકો જે જે કીટ કહેતા ગયા, વોટર બેગ કહેતા ગયા, એ બધાને ભાવથી, માનથી, પ્રેમથી આપ્યું. આ તમે છોકરાના સ્માઇલ જુઓ છો, આ કોઈ ચાઇલ્ડ આર્ટિસ્ટ નથી, આ કોઈ ફિલ્મના કલાકારો નથી, અથવા એના દીકરા નથી, પણ સાહેબ એના ચહેરા ઉપર ખુશી આવી ગઈ. કેમ કે કેમ કે સાહેબ આપણા માટે આ નાની વસ્તુ હોઈ શકે, પણ આ લોકો માટે મોટી વસ્તુ છે. વ્યક્તિ ફરે એમ વસ્તુની કિંમત પણ ફરે છે, વસ્તુની કિંમત પણ ફરે છે. અંબાણીને ત્યાં જઈ ત્યાં કે વીસ લાખ રૂપિયા આપી દો ને બાપુને, વીસ લાખ એમ બોલે જાણે અગિયારસો રૂપિયા આપતા હોય. એના માટે વીસ લાખ એટલે અગિયારસો રૂપિયા છે. પણ કોઈક સામાન્ય માણસ હોય ને બસો રૂપિયા લખાવે, પણ એ રોજના ત્રણસો કમાતો એના માટે બસો લાખો રૂપિયા જેવા હોય છે. હું નથી કહેતો કે બધાનો આશીર્વાદ મળે, હું નથી કહેતો, ક્યારેય નથી કહેતો, પણ ખરેખર સાહેબ આવી રીતના પાંચ બહેનોને સાડી નહીં હોય ને ઓચિંતાની સાડી મળી જશે, પાંચ છોકરાઓને સાહેબ આવી રીતના કીટ મળી જશે, વોટર બેગ મળી જશે. આ લોકો સરકારી સ્કૂલમાં ભણે છે, તો ત્યાં સાહેબ આ કીટને એવું બધું લઈ જશે એટલે રોજ યાદ કરશે હો. પણ આ બધી વાત શ્રદ્ધાની છે, બધાને આ વસ્તુ સમજાતી નથી. જેને શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય એમને જ સમજાય છે. વિવેકભાઈને સમજાણું એટલે કર્યું. ફરીવાર વિવેકભાઈનો ખૂબ ખૂબ આભાર આટલું સુંદર કાર્ય કરવા માટે. તળાજાનું એકમાત્ર ચિત્ર આશુતોષ અંશે તળાજા શિવ શિવ.